સમસ્યા, પાણીની સમસ્યા. હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન. School, Samiya flat, અ, Musa park society, Kuba flat, અ, ઉડાના મકાનો, જૈનબ રેસિડેન્સી, આ એરિયા છે. આ એરિયામાં છેલ્લા પંદર વીસ દિવસથી સતત ગટરની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. અને ગટરની સમસ્યા એટલે હવે એવી સમસ્યા થઈ ગઈ છે કે બીજી બધી છે કે વરસાદ પડે કે ના પડે, ગટર અહીંયા ઉભરાતી જ રહે છે. અને એવી ઉભરાય છે કે લોકોને પોતાના ઘરો સુધી જવું હોય, સોસાયટી, વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવું હોય તો ગટરના પાણીમાંથી ચાલીને જવું પડે છે. છોકરાઓની રજૂઆત એમ હતી કે છોકરાઓ શૂઝ અને મોજા કાઢી નાખીને ગટરમાંથી પહેલા ચાલીને જાય ને પછી સ્કૂલમાં પહોંચે. લેડીઝોની પ્રશ્ન એવો કેવું એવું છે કે આ ગટરના પાણી રોડ ઉપર ભરાયેલા છે, એના કારણે અહીંયા આગળ કોઈ સબ્જીવાળો સબ્જી લઈને આવતો નથી. કોઈ અહીંયાથી વ્યક્તિઓને નમાજ પડવા જવું હોય, કઈ પણ જગ્યાએ જવું આવવું હોય તો ગટરમાંથી રહીને જ આવવા જવું પડે છે. એટલે લોકો ખૂબ પરેશાન છે. મચ્છરોનો ઉપદ્રવ એના કારણે થયો છે, ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે, પાણી ગંદુ આવી રહ્યું છે. એટલે સમસ્યાઓની હારમાળા સર્જાઈ છે. અને કેમ, કયા કારણોસર આ કર્મ અધિકારીઓ હજુ જાગતા નથી, એસી કેબિનોમાંથી નીકળતા નથી અને સ્થળ ઉપર આવે તો એમને ખબર પડે કે અહીંયા લોકો કેવી પરિસ્થિતિઓમાં જીવી રહ્યા છે. આજે ફોન કરીએ તો ફોન કાપી નાખે, "I am in meeting." What you mean by કે "I am in meeting"? ભાઈ, તમે મિટિંગમાં જ રહેશો કે કામો કરશો? ખાલી મિટિંગોમાં જઈને બણગા ફૂંકવાનું બંધ કરી દો અને અહીંયા જે કામ કરવાનું છે ને એ કામ કરવાનું શરૂ કરો. તમારા તમે રોજ મશીનો એવું કહે છે કે મશીન મોકલ્યા છે. ભાઈ, મશીન મોકલ્યો છે તો સમસ્યા કેમ સમાધાન નથી થતી? આખા શહેરમાં બધી જગ્યાએ મશીનોના નામે આ ભ્રષ્ટાચાર થાય છે, આ થૂકપટ્ટીનું કામ થાય છે. મશીનોની હાજરી પુરાય, મશીનો અહીંયા આવે અને એવી કામગીરી કરી જાય કે સમસ્યા તે ઠેરની ઠેર જ રહે અને પાછી મશીનોની હાજરી પુરાઈ જાય. એટલે આ તો કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી આવી કાર્યવાહી થાય છે અને લોકો પરેશાનના પરેશાન રહે છે.
જેવી રીતે આ કામગીરી તો કરવામાં નથી આવી, આગળ તમારી શું રણનીતિ રહેશે?
આગળ રણનીતિ આ બે આજનો દિવસ આપ્યો છે અમે લોકોએ. ગઈકાલે બી રજૂઆત હતી. ગઈકાલે એ લોકોએ કંઈક એર પંપ લઈને આવ્યા હતા, પાણી પહેલા ઉતરી ગયું, ફરી પાછું સાંજ સુધી ફરી ચડી ગયું. એટલે દરરોજ જ પાણી ઘૂંટણ સમા થઈ જાય છે. ગટરના પાણી ગટરમાંથી બહાર રોડ પર નીકળીને ઘૂંટણ સમા થાય છે. આજનો દિવસ એમનો, આજે નહીં થાય તો આવતીકાલે વોર્ડ ઓફિસને તાળાબંધી કરીશું, વોર્ડ દસની કચેરીને. સમસ્યા, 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 પાણીની સમસ્યા.
ગટરની સમસ્યા, પાણીની સમસ્યા. Highway corporation, highway corporation, highway corporation, highway corporation. ગટરની સમસ્યા. આ થોડા એમાં.
પાણી જ નથી.